ૐનમઃશિવાય, જય ગૌ માતા. શિવ કથાકાર રમેશગીરી બાપુ. સૂર્યપુરમાં સપ્તતીર્થ એક સાથે મા મેલડી મહાકાળી શક્તિધામ, ક્ષેત્રપાલ ભૈરવ મંદિર, એકાવન શક્તિપીઠ જલસ્તંભ, એક હજાર અગિયાર શિવલિંગ, તાપી મૈયાનું સાનિધ્ય અને અમારું આ ગૌ મંદિર. ખૂબ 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 સાધુવાદ આપતા અમારે રમેશભાઈ રૂપારેલિયા, જેમના દ્વારા આ ગૌશાળામાં વિડીયો એટલા માટે બનાવીએ છીએ કે ગાયો માટે વાતો કરવી અને ગાયોની સેવા કરવી એ બહુ ઘણો ફરક હોય છે જમીન આસમાનનો. અમારું આ ગૌ મંદિર છે. અમે તો સાધુ છીએ, અમારાથી જેટલા માતાજી સચવાય એટલા રાખીએ છીએ. તો રમેશભાઈ રૂપારેલિયા જે પચીસ ડિસેમ્બરથી લઈ અને આઠ જનવરી સુધી ગોંડલથી સોમનાથ પેદલ યાત્રા જઈ રહ્યા છે, તો આવો આપણે બધા પણ એમની સાથે જોડાઈએ.
अमरनाथ इसलिए काशी है वो अविनाशी है। काशी का कभी नाश नहीं होता है। काशी अमर है। जब भी ये सृष्टि का प्रलय हो जाए तब भगवान शिव त्रिशूल के ऊपर इस नगरी को धारण किए हुए रखते हैं।
ગાય, ગામડું, ખેતી અને આ સંસ્કૃતિને બચાવવા માટે ગાય એ આધાર આધાર છે, ગાય એ મૂળ પાયો છે.
भगवान शिव की प्रिय नगरी है काशी, इसलिए काशी अविनाशी, काशी अमर है। इसलिए काशी विश्वनाथ गंगे, काशी अमरनाथ गंगे, काशी
આપણે બધા જાણીએ છીએ કે આ વાતાવરણમાં જે વિષકણો હોય, વિષાણુ હોય, અણુ પરમાણુ બમ પણ જે બને ને, એમના જે વિષકણો એટલા અસરકારક હોય છે કે કોઈ જગ્યાએ બોમ્બનો વિસ્ફોટ થાય અને એમના જે વાયરસ છે એ માણસ જ્યાં બેઠો હોય ત્યાં એમને મીણબત્તીની જેમ ઓગાળી નાખે એવા ખતરનાક હોય છે.
हर हर महादेव शंभो काशी विश्वनाथ काशी विश्वनाथ गंगे, काशी अमरनाथ गंगे।
તો આજે વિજ્ઞાને પણ સ્વીકાર્યું છે કે ફક્ત ને ફક્ત એનો કોઈ તોડ હોય તો એ ગાય માતાનું ગોબર છે.
महादेव को याद करो, मोक्ष नगरी काशी, काशी विश्वनाथ गंगे, काशी अमरनाथ।
એવું માનવામાં આવે છે કે ગાયનું ગોબર કોઈ શરીર પર લગાવ્યું હોય તો અણુબમની પણ એના પર અસર થતી નથી. એટલી દયાળુ અને રક્ષણ કરવાવાળી આ ગૌ માતા. તો એ ગાયની યાત્રા ગાય માટે, ગાયને બચાવવા માટે, ગાયના પ્રચાર માટે, સંસ્કૃતિના પ્રચાર માટે, આયુર્વેદિકના પ્રચાર માટે અને જનજીવન સ્વસ્થ રહે એના માટે રમેશભાઈ રૂપારેલિયા જે યાત્રા કરી રહ્યા છે, અમે પણ ભગવાન મહાદેવને પ્રાર્થના કરીએ, સમય હશે તો જોડાઈશું અવશ્ય.
हर हर महादेव शंभू
ફિલ્મ સ્ટારો પણ જો પોતાનો સમય કાઢી અને આ યાત્રામાં જોડાતા હોય, નામી અનામી કલાકારો પણ આ યાત્રામાં જોડાતા હોય, તો આપણે બધા પણ એક નૈતિક ફરજ બજાવીએ અને વધારેમાં વધારે આ યાત્રામાં જોડાય રમેશભાઈ રૂપારેલિયાને સાથ આપીએ. ગૌ માતાના ગૌના ગૌ માતાના રક્ષણ માટે આપણે બધા ભાગીદાર બનીએ, એમના સાક્ષીરૂપ બનીએ. અમે પણ આવીશું અને આ યાત્રામાં આપણે બધા જોડાઈએ. આ ગૌ યાત્રા પચીસ ડિસેમ્બરથી આઠ જનવરી સુધી ગોંડલથી લઈ અને સોમનાથ સુધી જવાની છે અને દરેક ગામડે ગામડે ધર્મનો પ્રચાર, ગાય માતાની ગાય માતા આધારિત ખેતી, કૃષિ વિશે જાણકારી આપવામાં આવશે, લોક ડાયરાઓ થશે. અને સાથે સાથે રમેશભાઈ રૂપારેલીયાનું નામ તો અમે એટલા માટે લઈએ છીએ કે ભાઈ એ બધા ઓળખતા હોય, પણ એમની સાથે એ ટીમ વર્ક કરી રહ્યા છે. અમારે પ્રીતિબેન છે, હરેશભાઈ એડવોકેટ છે, બધાના નામ ના આવડતા હોય પણ તમે બધા માની લેજો, તમે બધા જ મને યાદ છો. જે પણ તન મન ધનથી આ યાત્રા સાથે જોડાયા છે એ સૌનો અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ અને આ ગૌ યાત્રામાં આપણે બધા જોડાઈએ, રમેશભાઈને સહકાર આપીએ.